દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ડોશી, એ ડોશી, ડોશી,
તો ડોહા
હું આવું બહાર જતા આવું.
રાતે ભરવામાં જ હું પેલું એ નહીં કરતો તો કઈ જોઈ છે.
આ તું આખો દાડો બટાકાનું શાક ખવડાય ખવડાય મને શું કેવું તને આમાં કે
બાજરી રોટલો બટાકો શાક હોય એટલે ભરોસો એના જેવું.
જો કે તને ગોદો ઢીમ પડી, મને કોબરો એકલો આલ્યો ગઈરી
અત્યારે હું તો નહીં આવતી અંગત તો હે.
નહીં લઈ જાય, તને ખબર હે, તને બીવક બીક લાગે છે. હું આવું છું, બેસ તું જા, તું તો શાંતિથી. આ ડોશી આ બટાકો ખાઈ ખાઈ તું મારી હાલત બગાડી દીધી. દાડો રાતે દાડો ઊંઘવા દેતી જ નહીં. આમ એવું થઈ ગયું પેટમાં તો દવાઈ મળતી નહીં, એમને કે દવા જઈને લઈ આવું તો શું કરું? દવાખાનું બધું બંધ થઈ ગયું. અહીં.
અલે આ ભગતના સાપડા ચો નેહર્યો હાલ ચો નેહર્યો ચોર તો નહીં ના ભગતના જોગ્યા દે સાપડા. અલે આ ભગતના ડોચી બધું ઊંઘી રહી. આ નક્કી યાર ચોર તો નહીં હોય, બધાનો બાઈક લઈ ગયો એ રહ્યો તો છે ના હોય તો જો ચીરી ચીરી જવા દે, ગાંઠમાં આવી જાય ને તો પાડી દે આવો આજ તો ના જવા દે. હા હા આગળ જ રાગ રાગે અડવા દે. આજ તો પકડી પર હું બાઈક ગાઢ લઈ લેવું છે, બાઈક ના પૈસા તો પૈસા જેલ લઈ લેવું છે. આજ તો ઘણા દારા ચોર હાથમાં આવ્યો છે આજ તો. હા હું કરે લે રહ્યો એકન બેઠો બેઠો કોક કરતો લાગે રહ્યો. આઈ તો જો હાથમાં પણ કોઈક આઈડિયા કરવો પડશે મારે, ના હોય તો હું આઈડિયા કરું વિચારમાં નહીં આવતું. હા આઈડિયા સરપંચે કીધું તું ને પેલું આઈડિયા એનો કરવાથી ચોર હાથમાં પકડી જ. હા ચોરને ખબર ના પણ એવો પકડી પાડું. હાથમાં ગયો છે, હાથમાં ગયો છે તો મારું બાઈક લઈ ગયો તો. આ મારું બાઈક લઈ ગયો તો તું ઊભો થા, મારું બાઈક લઈ ગયો તો તું આજ ઘણા દાડા હાથમાં આવ્યો છે. મારું બાઈક લઈ ગયો તો ના બસ તો સરપંચ ના ઘેર લઈ જાવ, આકડો મેલવા પડશે અને તાને ખબર મારું બાઈક લઈ ગયો તો તું ઊભો થા, તું આજ ઊભો થા. પંચાયત ન પૂરું જઈને અરો મારે કમ્પ્લીટ કરીને સરપંચ ના બોલ આવું ગોમ ભેગો કરું પછી મારો હારો વાજા છો તારો પેલો.
હું કઉ છું કાળુ, હા તો કે
શું કહો છો? કયો આર્યો એમનામ જોર કાઢે છે કયો સરપંચ?
બાબુડો ભાગતો લેવા નહીં, પેલા ચોર ને માથે પડેલો નીકળ્યો નહીં.
આજ તો હાથમાં આવી જાય ને તો સઠ્ઠી નું ધાવણ યાદ લાવી દઉં છો.
અલે કાળો હાથમાં નહીં આવવાનો, આઈ ગયો છે.
આજ તો એના
એનું સઠ્ઠીનું ધામણ આવી કાઢવાનું છે.
કાળુ એક વાત કહું, પાંચસો રૂપિયો માટે સટર જેવું આખા દાડાનું અંગાત પડે છે.
હું કઉ છું એના ઢેચણ વખોડી નાખવા છે.
હોસોળી નહીં નાખવાય, નાખો જુદો જ કરી નાખો, એના હજી તો ખબર છે.
એના હા હા
કાળો ના હોય ને તો એનો જે સાથીદાર હોય ને
સરપંચ હવારોથી ચેરી પડે છે, ઢેચણમાં વગાડે
આમ વી ચડે પેલા એને તઈને મેલજે ચોરને. નકા હમણાં તને હમણાં.
અરે કોલબા જોજો, આનો રીચડી છે.
ઉપાડી નાખી દેજો કુંડા પાળ આવો ને.
ના હોય તો ખોડા હું કઉ છું, લડો ના હોય તો બધા ભેળા થઈ હું જાઉં છું.
પણ મારું કેવું છે, મારી વાત તો અભરતા જ નહીં તમે. શું કેવું છે ખબર છે? જો એનો સાથીદાર હશે ને આપણા મોય તો એને કૂટવામાં આવશે.
ના પાડી હું.
તું શેઠો ના ભાઈ, તું શેઠો રહેજે.
અલે હા કાકી, ગઈ વાર હા કાકી જોર જ ચાલી નહીં માતો.
હેલો કે વાત છે?
હેડજે ખોળા,
અલે તે
પંચાયતમાં પંચાયતમાં
અમને પંચાયત ચોકન છે
પેલો બાવળી રે કે હેલો.
તો પતા ને એડો આય ચેડી ચેડી. હું કઉ છું
સરપંચ હેડો હેડો પકડે છે.
અલે ખોળા હા કાકી
સરપંચ
હા નહીં ખાવાતી સરપંચ આવી તો.
શું હાલે?
એના મનમાં હું સમજે છે, ભાજી જ નાખવો છે.
હેડ કે પછી તને દેખાઈ શકતું નહીં.
સરપંચ આ તો છો ચોર. મટી ગયો તો એકમાં.
સરપંચ પારો પારો.
આખો દેજે તો ખોળા, આખો દેજે તું, ખોળી આખો દેજે તું.
કાપી નાખો પારો, કાપી નાખો.
પટવાયો છે, પટવાયો છે.
સરપંચ ના મારા આ મોચી દબાઈ દઉં, પતાઈ દઉં, પતાઈ દઉં, ઘણા દાડે હાથમાં આવે છે, ઘણા દાડે હાથમાં આવે છે.
લોહી પીધું ખોળા, ઓને તો લોહી પીધું છે ખોળા. ખોળા તો આખો દા
મારો પૈસા લઈ ગયો છે, પૈસા લઈ ગયો છે,
ઓ બાપા રે, મરી ગયો.
માર મારા હાટાની બે મેળો, મારા હાટાની.
ઈ ગણા.
મારા પૈસા લઈ ગયો છે.
બાપા મરી ગયો.
સરપંચ આડો લઈ ગયો તો પૈસા, આડો આડો પૈસા લઈ ગયો પૈસા તો મારા પૈસા લઈ ગયો છે.
આ પેલો બાડો જો કે બાડો.
પૈસા હાલવાના છે કે નહીં હાલવાના છે કે નહીં હાલવાના છે
અલે
અરે સરપંચ,
કે આગળ તો સરપંચ, આગળ તો મહી નાખું. પૈસા લઈ ગયો.
એ અલે આ દેખ દેખાય છે કે નહીં દેખાતું લે?
હું છે મહી નાખું, આગળ તો જો તમે પૈસા મારા લઈ ગયો છે.
અલે આ ચોર છે લે.
મેલો કે લ્યો કે
અરે સરપંચ એને
અલે ચોર આયરો વધા ચોર હોય છે.
પણ આવશે તાણ
અલે આ તો પેલું અરવળિયું છે.
અત્યારે દેડવડિયા મેલતો તો
મેલ મેલ તો ના.
આ રહ્યો કાળો, આ રહ્યો, આ રહ્યો.
અરે પૈસા આયરો લઈ ગયો.
સરપંચ હોપ કરી તમને તો.
અલે આ કોળા તો ઓથળો છે, તાલ કરે છે.
પૈસા.
સરપંચ મારવા દેવાનો
મારવા દે ના હોય
હોપ છે, હોપ ગયા.
તું આખો દાડો. હું તો કોઈ થાક્યો નહીં બાબુ. બાઈક નહીં લઈ ગયો.
લાગે સરપંચ.
ભાઈ સગનલાલ મારા આટાની બે મેલ છે.
બરાબર ને.
આવ કરી ગયા.
હું હું જો
થાક લાગ્યો તું ના આવતા.
અલ્યા
અલે આપણો પાડીયો પાછો પેલા વળી
પૈસા મારો લાય, પૈસા લાય.
તું તાર હાલ બે ચાર
અરે પૈસા આ પાસ આજો સર.
કાળો ગલત દિશામાં વળી ગયો. અરે અરે
ખોળા નહીં દેખાતું વાદળ.
મેલ કાળો મેલ બે.
ધોકો લેવા દે, મેળ નહીં આવતો. ના, ધોકો લઈને મારું છું. આજો પૈસા લાય, પૈસા લાય,
અલે અલે સરપંચ માર તો રહું જ નહીં માર તો સરપંચ જો તમે હું
અરે હા એનો મારો હે હે કોઈ
પૈસા આજ તો હાલવા જ પડશે તમારે.
તો થાચ્યો.
મારા પૈસા લઈ ગયો છો મારા.
કૂટવા દે.
ડેસણ જ વસૂલ નાખો.
અરે હા કાક સો વાયકણ
આ નહીં
આ દેખાય છે.
ભાજી નાખું આજ તો.
અરે ચોર આયરો છે.
આર્યો છે.
ચાલ કોણ છે?
અરે
હાલ જતા ના આવો તો
આટલા દાડો બહુ હેરાન કરે છે તે તો.
કાળો કાળો રવા દે. ખોળા ઉભો થા ના આવો તો.
મારવા દો કે.
હા કાક આવું.
અલે સરપંચ અલે
આ કાકા હા
પોળા પાવડો બોડા મેલ, પોળા બોડા મેલ, પોળા બોડા મેલ, મેલ બોડા મેલ, પટાઈ દે, પટાઈ દે,
એનો એનો બોતું નેતું કરજે.
પકડી પાડ્યો.
કાપી નાખો.
કાપી દે.
કોણ છે ચોરા?
અરે આ ચોર જ ચકદાન કોણ છે?
તો આગળ જતો.
આગળ હા કમાલ.
અરે અરે ચોર
હું ગામનો નહીં મેલવા દ્યો.
બે મેલ તું ના આવો તો બે મેલ
આગળ
હાલ બે હાલ.
મેલ.
હા, આ તો ભગત ચંપલ છે.
સરપંચ
ચોરને જોવું પડશે આપડે.
હા અરે જો નહીં લે ચોર ને મોર બોલાબો છે, મોર
હવે
આ બોડે પટાઈ દે, ટૂંક માર દો સરપંચ, માર પટાઈ દીધો.
બોલાબો છે.
મોઢું જોવું પડે સરપંચ.
કોળા પટાઈ દે,
બધા કોઈક મેલો મેલો હાથ નો ઉપડો. આ છે મારો ભાઈ બંધ ભેડું ભગત.
એ ખોળા હું કરી છે આ?
સરપંચ ભેટું મેલતો તો રહી ગયો લગાર.
હા લાવો દાદાજી આયો છે ને આયો છે હાથમાં.
સરપંચ મેલું ધોકા મેલું.
હેડજો તમે ઘર આવો તો.
મેલો મેલો.
અરે મારી જા મારી.
એ સરપંચ મોઢું જો, મોઢું સરપંચ આગળ જજો, આગળ તો આલું છું.
ખોળા છો ખોળા છો ખોળા
હા કા
મોઢું જો સરપંચ.
એ કાળો.
પૈસા પૈસા લઈ ગયો છે મારો.
તો પાછું ચાલુ કર્યું છે કોળા.
અરે પૈસા લઈ ગયો છે મારા પૈસા.
બસ કાળું રાજા ટોગો પાછી ગયો.
એ એ બાબા
આ તો હા કાઢ નાખો.
ના
બાબડા મેં મોઢું જોવા દે ચોરનું.
ભાજી ગયો ને ડોકો.
સરપંચ આ જોજો, આ કરી રહ્યો મગણીયો.
હે હા કાક હજી જી તો ન્યાય લેવાનો છે પછી કોમાં બધા.
ચોરનું મોઢું જો.
બાબુ તું ચાલીને ઉપર ને
પછી તો મોઢું જોઈએ ને સરપંચ, પછી તો મો આલી જ દઉં. ઉડી પાડું.
હું કઉ છું એ અરે હા કાક નહીં વાપરતો.
હા ખો
જોવું તો પર આ તો નહીં ના પેલું નહીં કહેતા કે પત્તા કઈ જાય એવું થઈ ગયું હતું પાછું.
આપણે મોઢું ધોયા કામ ફરી વળ્યા છીએ.
ફરી જ વળે છીએ.
ખોલો ભાઈ મોઢું ખોલો.
બાબડા મેલ.
ઓની બાદ લાવજે પાથરમાં.
ખબર લાય.
એટલે આ ધોકા તારો નળ આખો રાખ કે બાબુ ખોલજે ના હોય તો.
ખોલો ખોલો.
હા દોયડા બોયડા બોધી જાય.
આ રહ્યો ચોર છે ખોળા.
અરે સરપંચ, અરે છે કાબરી મોટાર.
હા કાકી બધો જોવાનો છે.
હા બાબુડે એવો ચોણી બોધી છે ને.
હા ખેતો. અરે ખોલો ખોલો.
ખોલો કે પછી
અરે ભગત સાતો
એ તો માથા મને મને તો માથા તા
સરપંચ મેરા બે ચોર છે, ચોર છે.
ચોરીઓ કરતા પેઠી હોય તો હું ના કરે લે તને.
તાર ચોર્યા કરતા બે દોશીઓ
હું તો ચોરી કરી સરપંચ.
ચોરીઓ કરતા પેધી છે.
અરે બાપા હું નહીં ચોર જોજો, ચોર જોજો.
આગળ જજો. અરે ચોર આયરો
ઓ મોટ, ઓ મોટ.
અરે બાપા મને કા મારો નહીં કોઈ ચોરી કરી, હું વાત કરવા હતી મને કરે બોલા પૂરું કે છે પેલા મને.
હા બાબુડાએ.
એ બાબુલા ઓમાય ઓમાય મારે તું અરે લાફા મેલી ગયું ના
અરે ભગત તું ચોર હતો.
જો ને તો સંપાર હું વાત કહું તમાર રાતે ડોશી બટાકા ખવડાવ્યો ને તે સંડાસ કરવા બેઠો તો હું તો તાન
હા લે બાબુ તું એ ઓળખ્યા વગર હું પૂંછા જેવું કર્યું કે જા તો ગમની આબરૂ થઈ, ગમની આબરૂ થઈ.
સરપંચ મને ખબર હતો. સરપંચ મેલશો નહીં
સરપંચ સરપંચ બોગા પાડતો નહીં યાર, છોડો તું.
એ એ વધા
અલ્યા ખોળા પેલા ક્યાંક કોક આ ઓથળો ધોક કરી રહ્યો છે.
ભાઈ કાળુ થા ભાઈ, ચોર નહીં,
સરપંચ એ બધી જવા તેલ લેવા.
મરી જ નહીં જો કર્યો ચોર.
ભગત છે, ભગત છે, ચોર નહીં.
ચોકર સર.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
એક વાત કહું તમને, બધા પચાસ પચાસ હજાર લેજો, નકર પોલીસ સ્ટેશન જઈને કેસ કરી દીજો
અરે
બાબુ બાબુ
બરોબર કર કાઠું આ જો કર
બધા ઉપર.
આવા સરપંચ.
લાખ લાખ રૂપિયા
તો ઉતાવળ થી તો ચોર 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 કરી મારું બાઈક લઈ જાય.
એ બાબુરા તા આમાં સિત્તેર હજાર લેવાના, આ બધા પચાસ હજાર દે.
સરપંચ આ તો સારું કર્યું હું કારનો ભરેલો બોડામાં પાવડો નહીં મેલ્યો, નકર માર તો ડબ્બો થોત કે હમણાં હાલ.
એમ કે કે ભગતરો બચી ગયો બચી ગયો, નકર નહીં કોક.
એ વાતો બંગો પૈસા કાઢવાનો કાંઈ કાંઈ જલ્દી પચાસ હજાર નકર જવું પોલીસ સ્ટેશનમાં.
અરે પૈસા
અલ્યા પણ તારે મુઢાઈ બહુ પડે, પેલો બોરાવતો પહેરાવતો નહીં વખત
એ કરજે.
હું પણ બોલો મોકો તારે નહીં ભૂખજી બાબુલાલ વાત કરો તે
કા હું ભગત છું એવું કેવું ના પડે.
પણ ભૂખજો હાપુ તો બોલા દીધું તોય
આપણી ઓળખાણ બહુ છે.
અલ્યા તમ હતો તો ના બોલે, મોઢા મગ ભરીને જાવ તો ના બોલે ઈ.
ફરી હા વાત કરું આ બોલા પૂરી ફરી વાળતો ને તમે જોવો ને તો બોલાવું જજુ રાખ્યું કોઈ.
અલા પણ આખી કહાની કોઈ તો ખબર પડે.
કે કે આખી કહાની.
સરપંચ હો ભો તને કહું કહાની તમોન.
તને ખબર ના પણ એ પકડી પાડું. હાથમાં ગયો છે, હાથમાં ગયો સસ્તો મારું બાઈક લઈ ગયો તો. આ
ઓ આવું થયું બાબુડા તો
આવું
સરપંચ, સરપંચ બચાવો.
એ
મેલો મકડા બે મેલો છું.
અલ્યા હું આવું બતાવે બતાવી રહ્યો.
લેડ કેસ કર દે કેસ. ઓ આન પતા પતા ના આલે તાર જમ દે.
એક કલાક પૈસા લેજો નકર પોલીસ ઘેર આવી જાવ.
અરે અમે ગરીબ છીએ,
એ
એ ઓમ હાથો ખા.
એમાં બાબુડા એકલાનો વક નહીં પાછો,
આ તો
તા બધો વખત તમે પચાસ હજાર માગે બધો
કરીએ છીએ.
એ તો તારો મોય એટલો જ વક આવે છે બાબુડાનો જેટલો.
ભાઈ. એ ખોલા મારો હનું વક આવે લે તાન
અરે એને નહીં માની હેડ કેસ કરીએ.
તે બાપુ તો
એ અલ્યા વધારાની ચંપાજ કરે ને કે હમણાં આ તોય પડી જાય ને તો હમણાં ભાજી નાખ્યો તને.
એ સરપંચ બધા બોલતા ને ત્રણસો બે છોકરી બે ખબર નહીં તો મારી તો.
હે
એ ભગત ચોકલે
હા મગનલાલ
જવા દે, જવા દે, કરવા દે કેસ કરવા દે. હો ઊંધો પડી જતો.
હલવાઈ જશું સરપંચ.
અલ્યા હનુ આવું રેદાનું હલવાઈ આ મને થઈ ના જવું પછી હલવાઈ જ રાખ.
એ સરપંચ પેલા બોલાવો પાછા.
મારા પેલે ડોશી રોડી છે સરપંચ.
ના તું અધરા કોઈ ઓછો નહીં, તું તો બેલી ગયો. પેલા હરવાડિયાન પાછો ફરી વળેલો.
પેલા પકડો, પેલા પકડો.
પેલા હેડો કઈ યાર, પેલા જે.
અલ્યા હું રેદું પકડ, મારા નહીં પકડવો આવું.
ના હેડા હેડા.
આ વળી.